બનાસકાંઠામાં ખૂબ વરસાદ વરસ્યો. ભાભર, સુઈગામ, વાવ, થરાદ આ વિસ્તારોમાં પાણી ભરાયા અને પાણી ભરાયા તો પછી ગામડાઓમાં સ્થિતિઓ જે છે એ થોડી ભયજનક પણ છે. ગામડાઓ ગરકાવ થઈ ગયા છે પાણીમાં અને એમાંથી રાહત મળે એના માટે પ્રશાસન તંત્ર ખૂબ સારો પ્રયત્ન કરી રહ્યું છે. સામાજિક સંગઠનાઓ પણ ખૂબ સરસ આગળ આવીને સપોર્ટ કરી રહ્યા છે. જનપ્રતિનિધિ પણ ખૂબ સારી મહેનત કરી રહ્યા છે. સામાજિક સંસ્થાઓમાં વાત કરો, લાયન્સ ક્લબ છે, અન્ય ઘણી બધી સંસ્થાઓ આ કામ કરે છે. ડૉક્ટર સમુદાય પણ ખૂબ આગળ આવીને આ મદદરૂપ થઈ રહ્યા છે. Dr Ritesh Prajapati થરાદ ખાતે બહુ મોટું નામ છે સાહેબનું અને સાહેબ, ડૉક્ટર સાહેબ સામાજિક સંસ્થાથી જોડાયેલા છે, સામાજિક કામોમાં પણ ખૂબ રસ ધરાવે છે. રાહત કાર્યમાં Dr Ritesh Prajapati સવાર સાંજ રચાપચા જ રહેતા હોય છે. આવું કંઈક આવી કંઈ દુર્ઘટના ઘટે છે ત્યારે Dr Ritesh Prajapati મારી સાથે છે. કેવી રીતે જોઈ રહ્યા છે આખા વિષયને, પ્રશાસનનું કામ કેવું છે, બનાસ ડેરીનું કામ કેવું છે અને ખાસ તો હોબળો જે ખેડૂતો, પશુપાલકો ગામડાઓમાં છે એમના સુધી વાત પહોંચતી હોય તો તમારે સ્વચ્છતા અને તમારી સુરક્ષા અને તમારી સેફટી અને તમારું સ્વાસ્થ્યને લઈને શું વાત કરી રહ્યા છે Dr Ritesh Prajapati, એ ખાસ તમે હોબળજો હો. ડૉક્ટર રીતેશ, નમસ્તે.
નમસ્કાર મહેશભાઈ. બહુ જ આ વિકટ પરિસ્થિતિ થઈ. સુઈગામ પંથક, થરાદ, વાવ, ભાભર જે ગામડાઓ અત્યારે આમ ઘણા બધા અંતરિયાળ ગામડાઓ પાણીમાં છે. અમે રૂબરૂ સ્થળ મુલાકાત કરી, કાણોઠી ગયા, ભાટવર ગયા લાયન્સ ક્લબની ટીમ દ્વારા. અમારા સક્રિય કાર્યકર્તા બધા જ અમારી સાથે ફૂડ પેકેટ્સ, તાડપત્રી, ગાયો માટેનો આહાર લઈને અમે ત્યાં પહોંચ્યા. બહુ ગૌરવની વાત એ છે કે બનાસ ડેરીની દૂધ શીત કેન્દ્ર છે થરાદમાં, ત્યાં માનનીય અધ્યક્ષ શ્રી અમારા લોકલાડીલા ધારાસભ્ય શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબ દ્વારા સરસ મજાની આ બધા પીડિતો માટે, પૂર પીડિતો માટે સારામાં સારી સગવડ કરવામાં આવી છે અને અહીંયા હેડક્વાર્ટર બનાવ્યું છે. એ આ પંથક માટે બહુ ગૌરવની વાત છે. ડૉક્ટર તરીકે હું કહી શકું કે અમે જે પરિસ્થિતિ જોઈ, કાલે કાણોઠી ગામમાં ગયા હતા, પરમ દિવસે ભાટોર ગામમાં ગયા હતા, તો ત્યાં પશુઓ પણ બહુ મર્યા છે અને પાણી ભરાઈ ગયા છે. વસ્તી ચારે બાજુ પાણીને વચ્ચે નાનકડી જગ્યામાં જ ફસાયેલા બેઠા છે. લાઇટની સગવડ નથી, લાઇટની સગવડ થઈ જશે ત્યાં સુધી વિકટ પરિસ્થિતિ રહેશે, પરંતુ આવી પરિસ્થિતિમાં ચોખ્ખાઈ ન રહે, ગંદકીનું પ્રમાણ વધારે હોય અને માનવ જાતને ખાધા પીધા વગર તો ચાલે નહીં. માટે હાથ બરાબર ધોઈ, સાફ કરી અને ચોખ્ખા પાણીથી હાથ ધોઈ અને પછી ખોરાક લે. શક્ય હોય તો વાસી બિનજરૂરી ખોરાક શરીરમાં ન જાય એનું ધ્યાન ખાસ રાખે અને જેટલું બને એટલું ચોખ્ખાઈવાળું વાતાવરણ રાખે ખાવા પીવાની દરેક બાબતમાં પોતાની રીતે વ્યક્તિગત, તો જે પૂર પીડિતો છે એ લોકો બીમાર ન પડે અને જેમ જેમ તંત્ર આગળ કામ કર્યું છે, જેમ 2015 ને 17માં આ પૂર આવ્યા પછી સરકારી તંત્રએ એટલો મેડિકલ ફિલ્ડનો ઉપયોગ કરી, સરકારી સહાયનો ઉપયોગ કરી અને દવાઓ એટલી છાંટી હતી કે 2015 ને 17માં પછી બીમારી આવી નથી. એ જ પ્રકારે કામગીરી સરકાર કરવા પ્રયત્નશીલ છે જ, બરાબર થશે, પરંતુ આપણે જાતે આપણું આંગણું જેમ સ્વચ્છ રાખીએ એમ આપણે અને આપણો પરિવાર બીમાર ન પડીએ એનું ખાસ હાઇજેનિક ધ્યાન રાખવું પડશે. એ મારો મુખ્ય સંદેશ છે. યાર, પાણી ઉકાળીને જ પીએ, આવનારા મહિના સુધી પાણી ઉકાળીને પીએ, એ મારો ખાસ સંદેશ છે.
જી ડૉક્ટર રીતેશ, આપ સામાજિક સંસ્થાથી જોડાયેલો છે. આ તો સંદેશ તમે પશુપાલકો, ખેડૂતો માટે કીધો, પણ જે શહેરોમાં છે અને તમારી મારી વાત સાંભળી રહ્યા છે, જે સક્ષમ પણ છે, જેના પાસે સમય પણ છે, આવો સમય આવે ત્યારે આપણા રાષ્ટ્ર માટે, આપણા સમાજ માટે આપણે કંઈક કરવું જોઈએ. આપણે આગળ આવીને કંઈક તો મદદરૂપ થવું જોઈએ. એવું કંઈક બધા કરશે, બધાએ સહિયારો પ્રયત્ન કરશે તો તંત્રને બી એક મજબૂતી મળશે. તો બધા નાગરિકોને જે આમાં નથી ફસાયેલા પણ મદદરૂપ તો નક્કી થઈ શકે ને?
100% વાત કરી તમે. અમારા લાયન્સ ક્લબના પ્રમુખ કીર્તિભાઈ આચાર્ય સાહેબ મારી સાથે બેઠા છે, અમારા ડિસ્ટ્રિક્ટ ઓફિસર અજયભાઈ ઓઝા બેઠા છે. તો અમારા બધા સાથે એ જ વાત થઈ કે આવી આપદાઓ વારંવાર નથી આવતી, ત્યારે દાતાઓ થકી જ આ બધા સેવાકીય કાર્યો થતા હોય છે. ત્યારે અમે પૈસા માટે ટેલ નાખી કે ભાઈ નાણાં મળશે પણ ટાણા નહીં મળે, સેવા કરવા માટે પણ મોકો જોઈએ. તો ક્યાંક કુદરતે આપણને સેવા કરવા માટે આવો આપણને જે લોકો પૈસા પાત્ર છે તો એ લોકો આગળ આવી અને પોતાનાથી થાય એટલો પ્રયત્ન કરી અને રોટી, કપડાં અને મકાનની વ્યવસ્થા તો કરાવવી જોઈએ. કારણ કે જે અમે ગઈકાલે ગયા, પરમ દિવસે ગયા ત્યારે ખેતરો પાણીમાંથી ભરાયેલા છે, એ લોકો રોડ ઉપર તાડપત્રીઓ નાખી અને ઢોરને બધા ત્યાં છે, એટલે પશુને બિચારાને ખાવા માટે તકલીફ પડે, માણસોને ખાવા પીવાની તકલીફ પડે. જે જે વ્યક્તિ આ સાંભળે છે એ લોકો પોતાનાથી થાય એટલી તન, મન અને ધનથી આજુબાજુ મદદ કરે. સેવા પરમો ધર્મ. સેવા કરવા માટે જ ભગવાને આપણને આ પૃથ્વી પર મોકલ્યા છે. માટે જેનાથી થઈ શકે એટલી સેવા કરે અને જ્યાં સુધી પહોંચી શકાય ત્યાં સુધી પહોંચી. અને સાહેબ, અને અમે જોયું જે વસ્તીને જરૂરિયાત છે એ લોકો જ લે છે, બીજા લોકો લેતા પણ નથી. એટલે એ પૈસાનો સદુપયોગ થાય છે. અને સારી સારી સંસ્થાઓ અમારા થરાદમાં અત્યારે લાયન્સ ક્લબ કરે છે, ભારત વિકાસ પરિષદ કરે છે, અન્ય સરકારી, અને અમારી ધારો કે આ જે ટીમ છે પાર્ટી, સરકારની પાર્ટીમાં ધારો કે ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો છે એ પણ કરે છે, ક્યાંક વિપક્ષના કાર્યકરો પણ કામ કરી રહ્યા છે, દરેકે દરેક લોકો કામ કરી રહ્યા છે. એ જે જે કામ કરે છે એમને અમારા ધન્યવાદ. અને જે લોકો પૈસા પાત્ર છે એ લોકોને નમ્ર વિનંતી કે તમે અત્યારે જેટલી થાય એટલી તમારાથી મદદ કરશો તો એ લોકો સુધી પહોંચશે ને એ તમારું આ જે ધન છે એ સારા કામમાં જોડાશે.
નમસ્તે. તો આ હતા Dr Ritesh Prajapati, એમણે આખી આ વાત કરી. ડૉક્ટર રીતેશ, આપને ખૂબ શુભકામનાઓ પાઠવું છું, ખૂબ ઉર્જા મળે અને મા અંબાના આશીર્વાદ. જો કે ભાદરવી પૂનમનો મેળો હમણાં જ ગયો, તો આખા ગુજરાતમાંથી જ્યારે મા અંબાના ચરણે જ્યારે માઈ ભક્તો પોગ્યા ડૉક્ટર રીતેશ, અને એમને આમંત્રિત કર્યા છે નોરતા માટે મા અંબાને, તો આ આવનારા નવરાત્રિ પહેલાં આ બધું સુસરળ રહે, આ બધું વ્યવસ્થિત થાય અને જે આપણા ખેડૂતો, પશુપાલકો જે ફસાયા છે એમને બધી સેવા મળી રહે, એને એ મદદ મળી રહે એવી મા અંબા ચરણે પ્રાર્થના કરું છું.
મા અંબાને અમે પણ ખૂબ પ્રાર્થના કરીએ છીએ કે જેમ બને એમ જલ્દીથી આ લોકો આ સંકટમાંથી બહાર નીકળી જાય. 2 દિવસથી તડકો આવી રહ્યો છે, એટલે સૂર્યપ્રકાશ આપણને બહુ જ ઉર્જા આપે. સૂર્યપ્રકાશ જો મળતો હોય ને તો માણસ મરતો પણ અટકી જાય, એટલી જ સૂર્યપ્રકાશમાં તાકાત છે. એટલે ટૂંક જ સમયમાંથી આ સંકટ જતું રહેશે.
ખૂબ ખૂબ આભાર.